નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હાલ ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે આદિવાસી સમાજનો ભાજપ સરકાર પર આક્રોશ જોવા મળી રહ્યો છે. હાલ આદિવાસી સમાજના લોકો અને અન્ય બીજા બધા સમાજના લોકો એવું કહે છે કે ચૈતરભાઈ વસાવાને છોડવા માટે હવે જેલના તાળા તોડવા પડશે, જેલ કા તાલા તૂટેગા, ચૈતર વસાવા છૂટેગા, એવા નારાઓ બધા લગાવી રહ્યા છે. અને ચૈતરભાઈ વસાવાને બચાવવા માટે અમારાથી જે કંઈ પણ થશે એ અમે કરીશું. અને મિત્રો, હાલ બધી સોશિયલ મીડિયાની પબ્લિક ચૈતરભાઈ વસાવાના સપોર્ટમાં આવી ગઈ છે અને જ્યાં જોઈએ ત્યાં ચૈતરભાઈ વસાવાની કંઈક ને કંઈક પોસ્ટ તો હોય જ છે. અને મિત્રો, તમને ખબર તો હશે જ કે આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને ડેડિયાપાડાની અંદર વધુમાં વધુ વોટ આપીને જીતાડ્યા હતા. અને હાલ સોશિયલ મીડિયામાં સૌથી વધારે કોઈ ટ્રેન્ડિંગ કરતું હોય તો એ આપણા ચૈતરભાઈ વસાવા જ છે. અને મિત્રો, તમને આપણા વિડીયો જો ગમતા હોય, સારા લાગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.